નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા જો. મિત્રો, આજે તારીખ થઈ ત્રીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પછી, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, આજે ઊંચામાં વરિયાળીનો ભાવ સાત હજાર છસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો જીરુનો નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી સાત હજાર છસો રૂપિયા સુધી. ઈસબગુલ એકવીસો રૂપિયાથી છવ્વીસો ને વીસ રૂપિયા સુધી. રાયડો એક હજારથી અગિયારસો ને આડત્રીસ રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી એકવીસો રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી ઓગણીસો રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી સોત્રીસો રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.